આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. રાજ્યમાં સરકારી નોકરી માટે તૈયારી કરતા લાખો યુવાનો માટે ગાંધીનગરથી મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો, સરકારી નોકરીઓમાં ભરતીને લઈને મહત્વની અપડેટ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે સરકારી ભરતીઓમાંથી કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા મુખ્ય સચિવને કાયમી ભરતી માટે નિર્દેશ કર્યો છે. વર્ગ 3 અને 4 સહિત કોન્ટ્રાક્ટથી થયેલી ભરતીની જગ્યાએ કાયમી ભરતી કરવા માટે આદેશ આપ્યો છે. કોન્ટ્રાક્ટથી થતી મુશ્કેલીને જોતા આ નિર્ણય લેવાયો છે. મિત્રો, અન્ય મુખ્ય સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજનામાં ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં 17મા હપ્તા પછી 18મા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ 9 કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં કરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6000 રૂપિયાની રકમ વધારી શકે છે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો જર્જરિત મકાનો ખાલી કરાવાતા 10,000 લોકો બેઘર બન્યા. સુરતમાં તંત્ર દ્વારા જર્જરિત મકાનો ખાલી કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તંત્રની આવી કામગીરી સામે લોકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો છે. એક તરફ ભારે વરસાદ વરસી રહ્યો છે તો બીજી બાજુ લોકોને ઘરની બહાર કાઢવામાં આવી રહ્યા છે. 2666 આવાસોમાં 10,000થી વધુ લોકો રહેતા હતા. જો કે આ પહેલાં તંત્ર દ્વારા વારંવાર નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ આ લોકોએ મકાન ખાલી કર્યા ન હતા. મિત્રો, બીજા સમાચાર સામે નજર કરીએ તો સૌરાષ્ટ્રમાં બારે મેઘ ખાંગા, 24 કલાકમાં 102 તાલુકામાં વરસાદ નોંધાયો. મિત્રો, સૌથી વધુ વરસાદ પોરબંદરમાં 14 ઇંચ ખાબકતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે, જેમાં દ્વારકાના કલ્યાણપુરમાં 11 ઇંચ, પોરબંદરના રાણાવાવમાં 9.5 ઇંચ, વેરાવળમાં 8 ઇંચ, વંથલીમાં 7 ઇંચ, સુત્રાપાડામાં 6.6 ઇંચ વરસાદથી નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે.